નમસ્કાર મિત્રો, BAOU University દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Doctor Baba Saheb Ambedkar Open University BAOU દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Research Associate, Research Assistant, Field Investigator માટેની વિવિધ પોસ્ટ માટે આ ભરતી છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત અને વિશેષતા સંપૂર્ણ માહિતી અહીંયા આપણે જોઈશું. સૌથી પહેલાં પોસ્ટ છે રિસર્ચ એસોસિએટ માટેની, જેમાં એક જગ્યા છે. પગાર ધોરણ 47,000 પ્રતિ માસ રહેશે. શૈક્ષણિક લાયકાત જે છે એ post graduate, NET, MPhil, PhD અને 2 વર્ષનો રિસર્ચ અનુભવ હોય તો એપ્લાય કરી શકાય છે. જેમાં વિશેષતામાં શક્તિશાળી એકેડમિક રાઇટિંગ, કોમ્પ્યુટર જ્ઞાન, ICT skill, data analysis, software અને ભારતીય નોલેજ સિસ્ટમ હોય તો એને પ્રાયોરિટી આપવામાં આવશે. બીજી પોસ્ટ છે રિસર્ચ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા, જેમાં 37,000 પ્રતિમાસ પગાર ધોરણ રહેશે, જેમાં PhD, MPhil, post graduate social સાયન્સમાં કરેલ હોય તો એપ્લાય કરી શકે છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ સાથે 55 માર્ક્સ હોવા જરૂરી છે. ફિલ્ડ ઇન્વેસ્ટિગેટરની એક જગ્યા છે, જેમાં 20,000 પ્રતિમાસ પગાર ધોરણ રહેશે, જેમાં શૈક્ષણિક લાયકાત જે છે એ કોમ્પ્યુટર અને આઈસીટી સ્કિલ્સ હોય તો એપ્લાય કરી શકે છે, જેમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં આવડવી જોઈએ તો એપ્લાય કરી શકે છે. તો આ શૈક્ષણિક લાયકાત હોય તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખ 3 માર્ચ 2025 છે, ત્યાં સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી, પસંદગીની જે પ્રક્રિયા છે કેવી રીતે કરવામાં આવશે? તો ઉમેદવારોને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂના આધારે અહીંયા સિલેક્શન કરવામાં આવશે. અરજી કરવા માટે અહીંયા ફોર્મ ડાઉનલોડ કરવાનું છે તમારે baou.edu.in, આ વેબસાઇટ જે તમે અહીંયાથી જોઈ શકો છો, આ વેબસાઇટ પર તમારે જવાનું છે. ત્યાંથી તમારે તમારું ફોર્મ ડાઉનલોડ કરવાનું છે. એની સાથે તમારે તમારા બાયોડેટા જોડવાના છે અને સંપૂર્ણ વિગતો ભરી અને તમે અહીંયા આ એડ્રેસ ઉપર, BAOU યુનિવર્સિટીના એડ્રેસ ઉપર અથવા તો આ વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન પણ મોકલાવી શકો છો અને પોસ્ટ દ્વારા પણ મોકલાવી શકો છો. તો આ રીતે તમે તમારી અરજી ત્યાં સબમિટ કરી શકો છો. તો મિત્રો, આ હતી BAOU દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.